મિત્રો નમસ્કાર, હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ. મિત્રો, મારે વાત કરવી છે અમારા અરવલ્લી જિલ્લાના જે સાઠંબા તાલુકામાં આજુબાજુના વિસ્તારમાં જે ગેરકાયદેસર જે કોરીઓ ચાલી રહી છે, ગેરકાયદેસર જે ખનન ચાલી રહ્યું છે અને જે ગેરકાયદેસર કોરીઓના લીધે વર્ષમાં 8-10 ઘટનાઓ એવી બને છે કે જેમાં ત્યાંના યુવાનો હોય, ત્યાંના નાગરિકો હોય, એમનો ભોગ લેવાઈ રહ્યો છે. પરંતુ મિત્રો, કોણ જાણે આ જે સરકારી તંત્ર છે, આ જે ભ્રષ્ટ સરકારી તંત્ર છે, એને કોઈ પણ પ્રકારની આ નાગરિકોની ચિંતા નથી. એનો મિત્રો તાજો જ દાખલો હમણાં જે બે દિવસ પહેલાં જે તારીખ 28 ડિસેમ્બર 2025ના રોજ ગામ પગિયાના મુવાડાના જે આશાસ્પદ યુવાન હતા, નામ જે છે એમનું રાજેન્દ્રસિંહ જવાનસિંહ સોલંકી, તેઓ સાંજે શાકભાજી લેવા એમના ઘરેથી ગામમાંથી નીકળે છે અને મિત્રો સાંજે 6 વાગે શાકભાજી લેવા નીકળે છે અને એ યુવાન ગુમ થઈ જાય છે, મળતા નથી મિત્રો. અને તારીખ 29 ડિસેમ્બર 2025ના રોજ સાંજે 4 કલાકે જે કામધેનુ કોરી છે, એ કામધેનુ કોરીની બાજુના ખેતરમાંથી એમની શંકાસ્પદ હાલતમાં જે લાશ છે એમની ત્યાંથી મળી આવે છે મિત્રો. અને એ જે લાશ મળી આવેલી છે એ લાશના તમામ વિડીયો અને તમામ જે ફોટા છે અત્યારે અવેલેબલ છે. એમાં સ્પષ્ટ જણાઈ આવે છે કે એ મિત્ર, એ જે યુવાન હતા એ યુવાનનું મોત છે એ આજે ગેરકાયદેસર જે કોરીઓ ચાલી રહી છે, જે પરવાનગી વગર જે ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે, એ કોરીઓના જે નીતિ નિયમો નેવે મૂકીને આ જે માનવ સમાજને નુકસાન કરવાનું જે આવડું મોટું જે ષડયંત્ર સરકારી તંત્રની મિલીભગતથી ચાલી રહ્યું છે, એનો આ ભોગ આજે પગિયાના મુવાડાના ગામના જે રાજેન્દ્રસિંહ સોલંકી એ બન્યા છે એવું સ્પષ્ટ જણાય છે. પરંતુ ન તો સાઠંબા પોલીસે એ જે કામધેનુ કોરીના જે માલિક છે એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે કે એમને કોઈ પણ પ્રકારની પોલીસ કાર્યવાહીમાં સામેલ કર્યા છે. અત્યાર સુધી આ તંત્ર છાવરી રહ્યું છે. મિત્રો, વાત માત્ર ને માત્ર આ તારીખ 28 ડિસેમ્બરના જે રાજેન્દ્રસિંહ સોલંકીની માત્ર વાત નથી, એના પહેલાં પણ તારીખ 28/10/2024ના રોજ કામધેનુ કોરીમાંથી કોરીની જે 100 મીટર ઊંડી ખીણમાંથી આસપુર ગામના જે યુવાન ટીનાભાઈનું પણ આ કોરીમાંથી એમની લાશ મળી હતી મિત્રો. પરંતુ એ તારીખ 28/10/2024ના જે કિસ્સામાં જે આસપુર ગામના જે યુવાન ટીનાભાઈ હતા એમનું પણ મરણ થાય છે અને એમના પણ કિસ્સામાં આ કોરીના માલિક વિરુદ્ધ ન તો ખાણ ખનીજ વિભાગ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરે છે, ન તો પોલીસ તંત્ર આજે કોરીના માલિક વિરુદ્ધ કાર્યવાહી કરે છે. તો મારી આજે અરવલ્લી જિલ્લાના કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે, ખાણ ખનીજ વિભાગના જે અધિકારીઓ છે એમને નમ્ર વિનંતી છે, તેમજ જે સાઠંબાના જે પોલીસ અધિકારીઓ છે, જે જવાબદાર પોલીસ અધિકારીઓ છે, એમને પણ મારી નમ્ર વિનંતી છે કે 100% તમે કટકીઓમાં ખદબદી રહ્યા છો, તમે કટકીઓ લઈ રહ્યા છો એવું સ્પષ્ટ તો થાય જ છે. કારણ કે આ બે કિસ્સાઓમાં તમે કોઈ પણ રીતે આજે કામધેનુ કોરીના માલિકને તમે આરોપી તરીકે લીધો નથી, એની કોઈ પણ જવાબદારી સ્પષ્ટ કરી નથી અને કામધેનુ કોરીને એક પણ દિવસ તમે બંધ રખાવી નથી કે તમે નોટિસ પણ આપીને એ કોરી નીતિ નિયમોથી ચાલે એ પ્રકારે તમે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરી નથી. તો અમને મહેરબાની કરીને અમે ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટની ટીમને મજબૂર ના કરતા. અમે ભૂતકાળમાં પણ કોરીઓ જે નિયમોથી ચાલે, આજુબાજુના જે ખેડૂતો છે ખેડૂતોને હેરાનગતિ ન થાય, ત્યાંના જે પશુઓ છે, પશુપાલકો છે એમને હેરાનગતિ ન થાય, ત્યાંના યુવાનો છે, ત્યાંના વિદ્યાર્થીઓ છે એમને તકલીફો ના પડે એ પ્રકારે અમે આંદોલન કર્યું હતું. અમારે મજબૂરીવશ પાછું ફરી એક જોરદાર આંદોલન કરવાની જરૂર ન પડે. અમારી નમ્ર વિનંતી છે કે આ જે કામધેનુ કોરીનો માલિક છે એની સામે કાયદેસરના માનવ વધની કલમો લગાવી અને પોલીસ કાર્યવાહી કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં ચોક્કસથી ગુજરાત હાઈકોર્ટમાં પણ જવું પડે. અમારે ન્યાય માટે તો ગુજરાત હાઈકોર્ટમાં પણ જઈશું, મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂઆત કરવી પડે, તમામ જે ગુજરાત વિધાનસભામાં જઈ, સચિવાલયમાં જઈને અમારે જ્યાં પણ રજૂઆત કરવાની જરૂર પડે ત્યાં રજૂઆતો કરવાની અમારે ફરજ પડશે. પરંતુ મહેરબાની કરીને અમને મજબૂર ના કરતા, અમને લાચાર ના બનાવતા કે અમારે મહેરબાની કરીને તમારા વિરુદ્ધ અમારે કાર્યક્રમો કરવા પડે, તમારા વિરુદ્ધ દેખાવો કરવા પડે. કોરીઓના માલિકો 100% પૈસાવાળા છે એનો મતલબ એ નથી કે તમે કોરીઓના માલિકોના ગુલામ બની જાઓ. તમે એક સરકારી અધિકારીઓ છો તો તમે કાયદા અને બંધારણ મુજબ તમે જે શપથ લીધા છે તો તમે એ મુજબ તમે તમારી જે સિવિલ સર્વિસીસ રૂલ મુજબ તમે તમારી જે જવાબદારીઓ છે એ જવાબદારીઓનું નિર્વહન કરો એવી અમારી નમ્ર વિનંતી છે. મહેરબાની કરી આજે પગિયાના મુવાડાના જે સોલંકી રાજેન્દ્રસિંહનું જે કોરી કામધેનુ કોરીની બાજુમાંથી જે લાશ મળી છે અને અગાઉ પણ આસપુર ગામના જે ટીનાભાઈની જે કામધેનુ કોરીમાં જે બનાવ બન્યો હતો અને એમનું મરણ થયું હતું, આ બંને કિસ્સાઓના અને બીજા એટલા બધા કિસ્સાઓ રોજબરોજ થાય છે કે જે આ કોરીઓના માલિકો દબાવી દેતા હોય છે. મહેરબાની કરીને અમને મજબૂર ના કરતા. જરૂરથી આ જે સોલંકી રાજેન્દ્રસિંહના પરિવારને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો ચોક્કસથી અમે આંદોલનનો માર્ગ પકડીશું 100%